વાહ કલાધર વાહ!
ખમ્મા ખમ્મા, જદુવંશના મુકુટમણીને ઘણી ખમ્મા.
પધારો કવિરાજ, ગઢમાં પધારો.
રાહ, ગઢના દરવાજા તો બંધ છે.
કલાકારને પગલે ગઢના દરવાજા નહીં, રાના હૈયાના કમાડ ખુલી જાય છે. આવો કવિરાજ. દરવાન, દરવાજો ઉઘાડો.
થોભી જાઓ. રા, ગઢને ઘેરીને દુશ્મન ઉભો છે, એવે ટાણે ગઢનો દરવાજો ઉઘડાવો છે. કલાધરના વેશમાં કોઈ દુશ્મનનો માણસ નહીં હોય એની ખાતરી શું?
વિરમદેવજી, તમારી રાજભક્તિની હું કદર કરું છું, પણ કલાધર જો મારે આંગણેથી પાછો જાય તો મારો કલા ધર્મ લાજે. દરવાન, દરવાજો ઉઘાડી નાખો.